નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું અમારા યુટ્યુબ ચેનલ પર, જેનું નામ છે Tech2Gujj. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મોટરસાઇકલ વિથ આઈસ બોક્સ સહાય યોજના વિશે. ભારત સરકાર તરફથી દર વર્ષે નક્કી કરેલ લક્ષ્યાંક મુજબ એસસી, એસટી, ઓબીસી અને જનરલ કેટેગરીના લાભાર્થીઓને આ યોજના હેઠળ સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ મોટરસાઇકલ વિથ આઈસ બોક્સ સહાય આપવામાં આવે છે, જેનું યુનિટ કોસ્ટ 75,000 રૂપિયા રાખવામાં આવ્યું છે. આ યોજના હેઠળ જનરલ કેટેગરી માટે 40% સહાય એટલે કે રૂપિયા 30,000 સુધીની સહાય મળવાપાત્ર થાય છે, અથવા તો ખરીદીના 40%, બંનેમાંથી જે ઓછું હશે તે મળવાપાત્ર થશે. ત્યારબાદ છે મહિલાઓ, એસસી, એસટી, ઓબીસી કેટેગરી માટે 60% સહાય એટલે કે રૂપિયા 45,000 સુધીની અથવા તો ખરીદીના 60%, બંનેમાંથી જે ઓછું હશે તે મળવાપાત્ર થશે. સહાયમાં 60% ફાળો કેન્દ્ર સરકારનો હોય છે અને 40% રાજ્ય સરકારનો ફાળો હોય છે. હવે આપણે જાણી લઈએ આ યોજનાનો લાભ કોને મળવાપાત્ર થાય છે. તો જણાવી દઉં મિત્રો, આ યોજનાનો લાભ ફક્ત માછીમારો જ લઈ શકે છે. જેમની પાસે પગડિયા પાસ હોય છે તેવા લોકો જ આ સહાય મેળવી શકશે. ત્યારબાદ છે આપણે જરૂરી દસ્તાવેજોની યાદી પણ જાણી લઈએ. ફોર્મ ભરવા માટે જરૂરી દસ્તાવેજોની યાદી આ પ્રમાણે છે: જાતિનો દાખલો, ખરીદીનો જીએસટી બિલ, સામગ્રીનો ફોટો, આધાર કાર્ડ, બેંક પાસબુક. માછલીનું વેચાણ કરતા માછીમારો પાસે લાયસન્સની નકલ પણ હોવી જરૂરી છે. અરજી કરવાની છેલ્લી તારીખ છે 31/3/2026. તો 31/3/2026 પહેલાં આપે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો જો મિત્રો તમે માછીમાર છો અને પગડિયા પાસ ધરાવો છો તો આ યોજના હેઠળ સહાય મેળવવાની તક ચૂકશો નહીં. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.